તો કેમ છે યુટ્યુબ ફેમિલી? તો આપણો દિવસ આજ બીજો દિવસ છે. તો આપણે આજે જવાનું છે આપણે લાલબાગ કે રાજા. અને આજે બ્લોગમાં બના રહેજો, આગળ હું તમને દર્શન કરાવું. હવે અમે ટ્રેનથી ઉતરી ગયા છે, જોઈ શકો છો. એની બિલ્ડિંગ વાત જ કરો માં, જોઈ શકો છો ટ્રેન આવી ગઈ. તો આગળ બના રહેજો, આગળ હું તમને દર્શન કરાવું છું. હાય ગાઈસ, તો અત્યારે આ લાલબાગનો ગેટ છે, જોઈ શકો છો ગાઈસ, લાલબાગનો ગેટ છે. તો આગળ વ્લોગમાં બના રહેજો, આગળ હું તમને બતાવું. તો ગાઈસ, આપણે લાલબાગે તો પહોંચી ગયા છે. આ અંદરની ગળદી જોઈ શકો છો, 5-6 કલાકે વારો આવે જાય, જોઈ શકો છો. તો આગળ વ્લોગમાં બનાવો, આગળ હું તમને બાપાના દર્શન કરાવું છું.
લઈ જાઓ ઘરે.
આજ અમે લાલબાગે ઉતરી ગયા. અત્યારે અમે જાવી છીએ મુંબઈ કા રાજા. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, આગળ હું તમને દર્શન કરાવું. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છે, જોઈ શકો છો. તો આપણે બ્લોગનો એન્ડ કરીશું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને જય માતાજી.